હવે જોઈએ છે સારું થઈ જાય, ઠીક છે. ફેમિલી, આપણી આંખની દવા આવી ગઈ છે ને સેજલની જો અહીંયા છે એના માટે જોઈએ.
મારે તાવ, શરદી, ઉધરસ.
સાવ શરદી ઉધરસની.
તાવ તો સારો થઈ ગયો, તાવ ને બધું સારું રેડી.
અત્યારે જો ભાઈ દુકાનેથી ઘરે આવી ગયો છે, સેજલને ઊભી કરી એક પલ કરી દીધું. ઉનાથી રમેશ ગયા હતા, તાવ બધાને બધું બતાવવાથી આવી ગયા છે ને. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના એક આપણા નવા જ બ્લોગમાં. કેમ છો તમે લોકો બધા મજામાં? આપણો બ્લોગ જોતો હોય એ બધા મજામાં જ હોય. હર હર મહાદેવ, જય માતાજી બધાને. ને જો સવારમાં સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દો. ઘણા સમયથી તો આપણે બ્લોગ સમય નહોતો મળ્યો એટલે બનાવી નહોતા આવતા, એટલે પાછા મારા પપ્પાને તાવ આવતો જરાક સારો થઈ ગયો છે. હવે કામ અહીંયા પાછું સંભાળી લીધું છે. ને હું જો સવાર સવારમાં 8 વાગ્યે નેવી રહ્યો છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયો, એટલે આપણે આજે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. જો જરાક આંખમાં વાંધો હશે, કારણ કે જરાક કહે ને ઓલું છે કે આંખમાં જરાક ઓલું થાય, દવા તો લીધી છે હવે. ને ઘરે બધાને તાવ ને આવે છે, આજે તો દવાખાને જાહે બધા. ને આપણે તો સવાર સવારમાં નાસ્તો બાકી છે ને જો 8 વાગી જશે ભાઈ, કંઈ ઘટે નહીં. ને આપણે ગણપતિ બાપ્પા મોર્યા ને કાલ શોધ હતી એટલે કાલ એની સ્થાપના કરી દીધી. ને હું તો કંઈ જઈ નહોતો શક્યો, ગણપતિની સ્થાપના કરે ને એના માટે જે બધું કરવાનું હોય વાસ્તે ગાસ્તે લેવા જાય મંદિરેથી શંકર ભગવાનના ને એવા બધા, હું કાંઈ પૂગી નહોતો આવ્યો, કારણ કે કાલ હજી મારા પપ્પાને સારું નહોતું થયું તાવ, એટલે કંઈ નહોતો જઈ શક્યો. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં મળીએ છીએ આગળ. નાસ્તો ને એવું બધું અત્યારે કરી લીધું સવાર સવારમાં. ને મારા પપ્પા છે ને દુકાને બેઠા છે, નાસ્તો બાકી છે હજી, જોઈ આવું કરવાનો છે કે ક્યારે કરે હવે કોને ખબર. જો ભાઈ વાતાવરણ જો આવું છે, કંઈ ઘટે નહીં, મજા જ આવે ઘરે. જોઈ લેજો, ઘટે કંઈ જોઈ લેજો, એવું એકદમ સરસ મજા છે ને. જો આપણી દુકાન છે. હા જો ભાઈ વ્યૂ છે ફરતી કંઈ ઘટે નહીં એવું છે ભાઈ. વરસાદ તો નથી આવે એવું, પણ કંઈ ઘટે નહીં એવું છે, કંઈ મજા જ આવે કરે છે. હા, અમે નીચે આપણું ઘર છે અહીંયા. જો આ બધા વ્યૂ છે અહીંયા છે, અમારો રસ્તો આમ જ છે બાજુમાં છે. સેજલને તાવ આવી ગયો છે, હોતી છે અહીંયા હોઈ ગઈ છે. એક બે જણા રેડી છે ઘરમાં તો, બાકી બધા તાવ આવી ગયા છે. પહેલાં મારા પપ્પાને આવી ગયો નથી, એને તો સારો થઈ ગયો છે, હવે દુકાને બેઠા હોઈ ગયા. પછી પાછા મારા મમ્મીને આવ્યો, એને દવાખાને લઈ ગયા, હવે એને સારું છે, વાંધો નથી. ત્યાં પાછા રમેશ ને ધાર્મિક ને સેજલ એમ પાછા 3 જણા પાછા આવી ગયા છે. તો હવે આગળ પાછા દવાખાને જાશે અને સેજલને આજ તો લઈ જાવી છે દવાખાને. જો અત્યારે તો હુતી જ બિચારી, આરામથી હુઈ ગઈ. સુવા દઈએ એને, નીંદર નથી બગાડવી એને. અને મારા પપ્પાને હજી નાસ્તો બાકી છે, કે પછી ઘડીક રહીને પછી કે નાસ્તો કરી લઉં કે. ને જો ઉપર થઈ ગયું છે ભાઈ.
વાતાવરણ તો સારું થઈ ગયું છે, પણ રોગચાળાને એવું પવન ને એવું બધું વાતાવરણ ઊભું થયું ને તે બહુ રોગચાળો થઈ ગયો ને બધા તાવ ગામમાં બધાને બહુ છે. તો ફેમિલી જો અત્યારે સેજલ અહીંયા ચાર થઈ ગઈ, હવે દવાખાને જવાનું છે સરકારી. થાકી ગયા છે મેડમ.
હા, તો તાવ તો ઉતરી જાય, પણ શરદી ને ઉધરસ, માથું ને એવું દુખે. દવા લઈ આવીએ તાવ ને યારે તાવ પાછો ક્યારેક ક્યારેક આવી જશે.
તો હાલો સરકારી દવાખાનું છે, અત્યારે રવિવાર છે, બીજા દવાખાના આમ એના જવા કરતા સરકારીમાં જવા સારું એવું લાગે તો લઈ આવીએ. આજનો એક દી તો લઈ આવીએ ખાલી, પછી જો હું આગળ. હાલો તો જો ફેમિલી આપણી આંખની દવા આવી ગઈ છે ને સેજલની જો અહીંયા છે એના માટે જોઈએ સાવ શરદી ઉધરસની છે એના માટે, ને મારા માટે આંખો આવી ને એના માટે છે.
મારે તાવ, શરદી, ઉધરસ.
ને આ છે ભાઈ જો અમારા ગામનું સરકારી દવાખાનું. પહેલાં તો અહીંયા જ આવીએ, કંઈ બી થાય ને તો. હવે જોઈએ છે સારું થઈ જાય ઠીક છે. ને હા જો બાઇક પડી છે અહીંયા, નીકળી જાય ક્યાં. તો જો ભાઈ ફાઇનલી ઘરે આવી ગયા છે, દવા ને બધું લેવાનું હતું બધું લઈ લીધું છે ને ઘરે આવી ગયા છે. હવે દવા આડી પી લઈએ, મેં તો સવારે પીધી હતી, સેજલને બાકી છે પીવાની, એ આડી પી લે. મારી મમ્મી રસોઈ બનાવે છે અહીંયા. પી લે દવા હવે કે નહીં ભાવતી?
હું ભાત પીવી જ પડે. હું ભાત પીવી જ પડે.
એમ તો ભાવે કા. ને હવે છે ને મારે પેટ્રોલ ભરવા જવાનું છે, એટલે ડીઝલ ને પેટ્રોલ ભરી આવું દુકાને રાખવા હતું. હાલો ગયા છે અત્યારે પેટ્રોલ પંપે ઉતરે છે તો તે ના પડી તો જો ભાઈ હતાઈ જશે આ શરમે. તો અત્યારે જો ભાઈ ડીઝલ નો ભરવા ગયો હતો, આવી ગયો છું અહીંયા ઘરે. એમાં જો તેજસ્વી બેન અહીંયા રમેશ. હા કાં રમતા હે ભાઈ? અહીંયા જોતો ખરી પણ હવે કે હે ધૂળ ભરે થાકી નહીં જાય તું? હે આમ જોતો ખરી, કેતો ખરી કંઈક.
માથી લઈ આવ્યા પછી.
હા.
પછી ધીથી લઈ આવવા.
શું લઈ આવે?
ઓલું ધીર.
ધીડ લઈ આવે. હા, પછી?
પછી હું રમવા.
પછી રમવા, પછી?
પછી રમીને મૂકી દે.
ના, પછી ભણવા કોણ જાહે તો?
આ મમ્મી હજી શાક બનાવે છે.
શાક બનાવે પછી ભણવા જાય એમ? શાક બની જાય પછી ને ડ્રેસ પહેરીને ભણવા જાય.
ગેસ પેરી જાય.
હાલો ભાઈ, તેજસ્વી બેન છે ને ભાઈ ડ્રેસ પહેરીને ભણવા જાય. ખાવાનું શું ખાય આજ તો?
ભાત છે.
બીજું?
પછી રોટી.
રોટલી ખાય, પછી?
પછી દાળ ભાત.
દાળ ભાત બનાવ્યું તમે? તે બનાવ્યું તારી મમ્મીએ?
મમ્મીએ.
હાલો ભાઈ, અને મમ્મીએ દાળ ભાત બનાવ્યું એટલે આ છે ને દાળ ભાત ખાય. તો હાલો હવે ઘેર જાવું કે આવું કે તારે હું જાઉં નકર?
તમે જાઓ, હું આવું.
જાઉં ને હું?
હા.
હાલો ભાઈ, હું તો ઘેર વહી આવું. તેજસ્વી બેન કે તમે ઘેર વહી જાવ કે. આમ તો ઘણું ખરું બધું થઈ ગયું છે. રસોઈ બનાવતી મારી મમ્મી થોડી ઘણી રસોઈ બનાવતી. આજ તો બધાને તાવ છે. અત્યારે જો ભાઈ દુકાનેથી ઘરે આવી ગયો છે. સેજલને ઊભી કરી એક પલ ખરા દીધું. ઉનાથી રમેશ ગયા હતા, તાવ બધાને બધું બતાવવાથી આવી ગયા છે ને. જો પછી નીચે કપડાં લેવા ગઈ છે. અને અહીંયા તો વરસાદ ચાલુ થઈ ગયો તો આમ ધીમે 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 વરસાદ આવે. કપડાં છે ને નીચે સુકાય છે ને એટલે કપડાં લેવા માટે નીચે વહી ગઈ કે કપડાં પલળી જાય તો પાછા કે સુકવા જોઈએ કે છે ને અહીંયા લઈ લીધા કપડાં. જો અહીંયાથી મોટા મોટા પેપડા વરસાદના પડે છે. પંખો બંધ કરી દો, ઠંડી જેવું છે જરા જરા. ને હવે દવા લઈ આવ્યો છે ત્યાં આંખની જરા સારું છે ધીમે ધીમે. ચશ્મા એકાદ દી પહેરી રાખવા આજ સુધી એટલે હાવ રેડી થઈ જાય. વરસાદ જો ધોધમાર ભાઈ ચાલુ થઈ ગયો. ચશ્મા કાઢીને આવી ગયો હું તો અહીંયા બારોબાર. આવો પડે ક્યાંય ઘટે ને એવો ચાલુ છે. જો ભાઈ વરસાદ ચોમાસામાં નથી આવ્યો ને એવો અત્યારે આવે ફૂલ. હવે ધીમો ધીમો અવાજ સાંભળે છે હજી, પણ એમ ધીમે ધીમે ચાલુ જ છે અહીંયા, ચાલુ જ છે હજી વરસાદ તો એમ તો. તાવ ઉતરો છે?
ઉતરી જો, એક ડોઝ મારી લીધો ને દવાનો બપોરે એટલે રેડી થઈ ગયો.
તો ફેમિલી જો અહીંયા છે ને ભાઈ, જો અહીંયા સોળાને બધું સુધારવા માંડ્યા છે જ મારા મમ્મી બે કે હું ખાવાનું તો કરવું જોઈએ ને કે, એટલે તૈયારી કરવા માંડ્યા. તાવ ઉતરી ગયો લાગે કાં બા તમને?
હા, તાવ જો ને આવી જતો હતી, દવા લીધી, તાવ તો સારો થઈ ગયો છે. હવે શાક બનાવશું હવે સોળા ફળીનું ને એવું બધું શાક બનાવીએ સગડી હવે.
હવે આવી રીતે છે સોળા ને આ બીજું શું છે?
ગવાર છે.
હા, સોળા છે કાં ને આ ગવાર છે રેડી.
ગવાર છે, હા.
સોળા ને ગવારનું શાક છે. રાત્રે સાંજે આટલું બનાવીએ. તો ફેમિલી બકાલું ને બધું સુધારવાનું હતું, એટલે બધું સુધારી નાખ્યું ને હવે છે ને પાછળ વાટામાં આટા મારા હવે ઘડીક પવનમાં વરસાદ અહીં ફૂલ આવતો હતો, આડી પાછો તડીકો જો નીકળી ગયો કેવો.
ફૂલ તડકો આવી ગયો પાછો. આગળ તો વરસાદ ફૂલ આવી ગયો ને આ બકાલું બધું પાછળ છે. આ બધાને વરસાદની જરૂર હતી ને જરૂર પૂરી થઈ ગઈ, નકર પાણી પાવું પડે તમને. 4-5 દિવસ તડકો ફૂલ નીકળ્યો હોત ને તો રેડાની જરૂર હતી, એટલે સારું થયું વરસાદ આવી ગયો તો. સેજલની દવા પીધી, દવાખાને જઈ હતી, સારું છે, કંઈ વાંધો નથી એટલો બધો. ને અમે કેટલા દિવસ વીડિયો અમે ઉતારતા નહોતા, કારણ કે બધા હાવ કામમાં બધા રોકાઈ જાય, કારણ કે મારા પપ્પાને તાવ આવે ને એટલે બધા પછી રોકાઈ જાય. ને જો આજ તો સેજલને કંઈ વાંધો નથી એટલો બધો હવે તો.
હા, મન તો કાલે જ આવ્યો હતો ને બપોર દવા પી લીધી ને એટલે રેડી થઈ ગયો. આખી રાત કાલ મને એમ કે સારો થઈ જાત, મેં દવા લીધે ની દવા. આજ બપોર લઈ આવ્યા ને એટલે રેડી થઈ ગયો. આપણે તો એક વખતમાં કાફી. તાવ તો સારો થઈ ગયો, તાવ ને બધું સારું રેડી જ છે, કાંઈ વાંધો જ નથી અત્યારે. ને આપણે દાદાને તાવ આવી ગયો હતો એટલે તમારે દુકાને જવાનું હતું ને એટલે કાંઈ હમણાં બ્લોગ બનતો નહીં, કાંઈ નવરા થતા નહીં. હવે આજથી થોડીક બધાને રાહત છે ઘણા ખરાને તો તાવમાં. એક અમારા રમેશભાઈ ને ધાર્મિક બે જણાને ઉના લઈ ગયા હતા, દવા લઈને આવ્યા છે. હવે થોડું થોડું છે નહીં, હવે કાલ પમદાડ સારું થઈ જાય. એક બે દીમાં દવાનો ડોઝ મારીએ ને બે દી એટલે રેડી થઈ જાય, કાંઈ વાંધો નહીં આવે. એ લોકોને પાસે ઉનાની જ દવા લાગુ પડે, આપણે તો ગમે એ દવા લાગુ પડી જાય, એક એક વખતમાં તો રેડી જ થઈ જાય. જરા કરતર જેવું આવી જાય તો રેડી થઈ જાય.
તો ફેમિલી, જો આ બધે વરસાદની ખૂબ બહુ જરૂર હતી, મજા આવી ગઈ બધાને. જો બકાલા બધાને વરસાદ ફૂલ બધો મળી ગયો ને બધું જો તૈયાર થઈ ગયો, હવે કાંઈ વાંધો નહીં. હવે થોડાક દી પછી વરસાદ આવે તો કાંઈ વાંધો નહીં. ને વીડિયો છે ને હવે આપણે આજનો વીડિયો અહીંયા સુધી, ફરી મળીશું એક નવા જ વીડિયો છે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. ફરી મળીશું નવા વીડિયો, ત્યાં સુધી બધાને બાય બાય.